તો મિત્રો, આજે મેં બનાવ્યું છે dhokli nu shaak, Kathiyawadi special dhokli nu shaak. ઘરમાં કાંઈ પણ શાકભાજી ન હોય ને તો ખાલી કાંદા ટમેટાં હોય ને તોય dhokli nu shaak બની જાય. અગર એમાંથી ટમેટાં હોય અને કાંદા ન હોય ને તોય dhokli nu shaak બની જાય, કારણ કે મેં ખુદ આમાં કાંદા વગરનું જૈન શાક બનાવેલું છે, કારણ કે અમે લોકો છે ને ઠાકોરજીને ભોગ ધરાવીને પ્રસાદ લઈએ છીએ એટલા માટે. તો dhokli nu shaak બનાવતા પહેલાં સૌથી પહેલાં શું કરવું પડે? તો મેં પહેલાં કડાઈ લઈ લીધી, એમાં છે ને થોડુંક હું પાણી લઈ લઈશ. એમાં પાણી છે ને એક કળસિયા જેટલું પાણી હું લઈ લઈશ. પાણી લીધા પછી છે ને એમાં થોડુંક છે ને બધા મસાલા નાખવાના. તો પહેલાં હું થોડીક હળદર નાખીશ, ત્યારબાદ છે ને હું થોડુંક એમાં મરચું નાખીશ, ત્યારબાદ એમાં છે ને થોડુંક એવું છે ને હિંગ નાખવાની, અને થોડીક એવી હિંગ નાખ્યા પછી છે ને એમાં આખું જીરું થોડુંક એવું નાખવાનું. જીરું નાખ્યા પછી એમાં થોડુંક મીઠું નાખી દેવાનું. આ બધા મસાલા નાખવાના. ત્યાર પછી છે ને એમાં છે ને થોડાક ધાણા નાખી દેવાના. જો તમને ન પસંદ હોય તો ન નાખો તો ચાલે, પણ ધાણા સ્વાદમાં બહુ સરસ લાગે એટલા માટે નાખી દેવાના. પછી એને થોડુંક હલાવવાનું, હલાવીને થોડુંક ઉકળવા દેવાનું. ઉકળી જાય ને, થોડુંક ઉકળતું હોય ને પછી છે ને એમાં થોડોક સોડા નાખી દેવાનો, ટાટાનો સોડા, એટલે આપણી dhokli છે ને એ બહુ સોફ્ટ અને ફ્લફી બને એટલા માટે. ત્યાર પછી છે ને ઉકળી ગયું તો એમાં થોડોક બેસન નાખી દેવાનો, 2 ચમચા જેટલો. તો હું બેસન નાખી દઉં છું એમાં ચણાનો લોટ 2 ચમચા જેટલો. 2 ચમચા જેટલો ચણાનો લોટ નાખીને છે ને એને સતત હલાવવાનું. આપણે ખીચી કેમ બનાવી, પાપડની ખીચી, એવી રીતે હલાવતું જ જવાનું, હલાવતું જ જવાનું, રોકાવાનું નહીં, નહીંતર છે ને ચોંટી જશે લોયામાં લોટ. એટલા માટે એને સતત હલાવતું જવાનું વેલણથી. એકદમ હલાવશો ને એટલે બહુ મસ્ત બનશે અને ગાંઠ થોડી થોડી ભાંગતી જશે. તો અગર તમને વિડીયો પસંદ આવતો હોય ને તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે મને ખબર પડે કે તમને લોકોને મારો વિડીયો ગમે છે. એટલે આના લીધે છે ને મને મોટિવેશન મળે અને હું નવા નવા વિડીયો મૂકતી રહું. તો જો આ થોડી વાર આપણે એને રાખી દઈશું, એમનેમ જ ગેસ ઉપર ચડવા દઈશું. આ જો ચડી ગયું છે, 2 10-15 મિનિટ રાખ્યું હતું ધીમા ગેસે, સરસ ચડી ગયું છે. હવે આપણે એને ડીશમાં કાઢી લેશું. ડીશમાં કાઢીને થોડી વાર એમનેમ જ રહેવા દેશું. આ જો એટલી જ છે ને ઢીલું રાખવાનું, થોડુંક એ વધારે કઠણ થશે ને તો dhokli કઠણ બનશે, પછી શાકમાં છે ને કઠણ dhokli ન ભાવે. એટલે જેટલું ઢીલું રહે ને થોડુંક એટલી વાર રહેવા દેવાનું, પછી ઓટોમેટિક જ એની રીતે બાઇન્ડિંગ થઈ જશે, કઠણ થઈ જશે. પણ થોડુંક ઢીલું રહેવા દો તો વધારે સારું, કારણ કે ઓલરેડી જો તમે કઠણ રાખશો ને તો વધારે કઠણ હોય ને તો પછી વધારે કઠણ dhokli બની જાય, ઠરે એમ. તો આ જેટલું ઠરે ને એટલું આ કઠણ બનતું જાય. ગરમ છે અત્યારે, ઠંડુ થાય ને એટલે આપો ઓટોમેટિક ઢીલું થઈ જશે. તો આ થોડુંક તેલ નાખીને હવે એને પાથરી દેવાનું ડીશમાં, બહુ વ્યવસ્થિત રીતે પાથરી દેવાનું ડીશમાં. આવી રીતે સેજ સેજ હલાવીને પછી પાથરી દેવાનું, કારણ કે તેલ નાખ્યું હોય એટલે એમાં સેજ સેજ તેલ ચડી જાય ને. તો આવી રીતે હું પાથરી દઉં છું થોડું થોડું કરીને. તમને વ્યવસ્થિત બતાવું કે હું કઈ રીતે પાથરું છું. તો આ રીતે ધીરે ધીરે કરીને પાથરી દેવાનું. ચોટતું હોય ને તો સેજ ચમચામાં થોડુંક એવું તેલ છે ને એ લગાવવાનું, એટલે ચોટે નહીં. તો આવી રીતે મેં પાથરી દીધું વ્યવસ્થિત. હવે એને છે ને 1 કલાક માટે ઓછામાં ઓછું ઠરવા દેવાનું. ઠરવા દેશો ને ઢોકળીને 1 કલાક માટે ઓછામાં ઓછી, એટલે બહુ મસ્ત બનશે, એકદમ સોફ્ટેય બનશે અને તરત જ છૂટી પડી જશે ડીશથી. તો હું એને થોડી વાર રહેવા દઈશ એમનેમ જ. આ ચમચામાં ચોટેલું છે ને એ થોડુંક કાઢીને હું કાઢી લઉં છું ડીશમાં. તો હવે અમે થોડી વાર થઈ ગઈ છે, કલાક જેવું થઈ ગયું મારે ઓલમોસ્ટ. ત્યાં સુધી મેં ટમેટાની ગ્રેવી ને એવું બધું તૈયાર કરી લીધું. અને હવે જો હું dhokli પાડું છું, કેટલી મસ્ત સ્મૂધલી dhokli પડે છે આપણી, પડે છે ને બહુ મસ્ત રીતે. ઓટોમેટિક જ છે ને dhokli ડીશ છોડી દે, કારણ કે તમે થોડી વાર એને ઠંડુ પડવા દો ને એટલે ઓટોમેટિક જ બહુ મસ્ત રીતે dhokli બની જાય છે. અને dhokli nu shaak તો બહુ જ ટેસ્ટી બને છે, ખાવામાં બહુ મજા આવે. તો આ રીતે હું તમને dhokli એક કાઢીને બતાવું તો જો કેટલી મસ્ત પરફેક્ટ dhokli બની છે મારી શાક બનાવવા માટે, અને એકદમ ફ્લફી બની છે. તો તમને વીડિયો પસંદ આવે ને તો વિડીયોને લાઈક ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હો. હવે જો આપણે છે ને થોડાક નાના નાના પીસ કટિંગ કરી લેશું, કારણ કે મોટા મોટા પીસ હોય એમ શાકમાં બહુ ન મજા આવે, થોડાક નાના પીસ હોય ને એમ શાકમાં વધારે મજા આવે. અગર આ ઢોકળીને તમારે શાક ન બનાવવું હોય ને એમને ખાવી હોય ને તેલ અને ચટણી સાથે, તોય તમે ખાઈ શકો. તેલ અને લસણની ચટણી સાથે ખાઓ ને બહુ જ મજા આવે. તો આવી રીતે જો dhokli અમારી આપણી બની ગઈ છે બહુ મસ્ત રીતે. હવે આપણે એનું શાક બનાવશું. તો શાક બનાવવા માટે પહેલાં જ મેં એ જે કડાઈ લીધી હતી એ જ સાફ કરીને પાછી લઈ લીધી. એમાં થોડુંક તેલ નાખશું. જો ઢોકળીના શાકમાં છે ને તેલ થોડુંક વધારે જ નાખવું પડે. અગર તમે તેલ ઓછું ખાતા હોય તો તમે નાખી શકો, પણ ટેસ્ટ થોડોક તેલ વધારે નાખો ને તો વધારે આવશે. હેલ્થ બાબતે થોડો ઇશ્યુ હોય એ થોડું ઓછું તેલ વાપરે તો ચાલે, બાકી થોડુંક તેલ વધારે નાખશો તો ટેસ્ટ વધારે આવશે. હું સ્પેશિયલી જૈન શાક બનાવું છું એટલે તેલ તો થોડુંક નાખવું જ પડશે. તો આ રીતે વઘાર કરી લેવાનો, આદુ મરચીની પેસ્ટ નાખી દેવાની. આદુ મરચીની પેસ્ટ નાખ્યા બાદ હું ટમેટાની પ્યોરી નાખું છું, ગ્રેવી નાખું છું, જે મેં ઓલરેડી બનાવીને તૈયાર રાખી હતી. હવે જ્યાં સુધી ટમેટાની ગ્રેવીમાં તેલ ન છૂટું પડે ત્યાં સુધી એને પકાવવાની. તેલ છૂટું ન પડે ત્યાં સુધી એને પકાવતી રહેવાની. જેટલી પકાવશો ને એટલો ટેસ્ટ બહુ મસ્ત આવશે, નહીંતર તો કાચું રહી જશે. અગર કાંદા હોય તો પહેલાં કાંદા નાખવાના, પછી ટમેટાં. પણ અમે તો કાંદા ઠાકોરજીને ભોગ લગાવવો હોય એટલે ખાતા નથી.
પછી એમાં થોડુંક ખાંડ નાખવાની અને થોડુંક કાશ્મીરી લાલ મરચું આવે ને એ નાખવાનું. તો હવે તેલ છૂટું પડી ગયું એટલે હવે dhokli નાખી દેવાની. Dhokli નાખીને પછી એને શાકને થોડુંક વાર પાકવા દેવાનું. તો અહીંયા મેં dhokli નાખી દીધી અને ઉપરથી થોડુંક પાણી નાખવાનું. પાણી નાખ્યા પછી છે ને થોડી વાર છે ને શાકને એમનેમ જ ધીમા ગેસે ઉકળવા દેવાનું, પાકવા દેવાનું, જેથી કરીને ઢોકળીમાં છે ને બધો મસાલો છે ને અસલ ચડી જાય અને મિક્સ થઈ જાય. Dhokli ભાંગશે નહીં. જો તમે dhokli વ્યવસ્થિત બનાવેલી હશે ને તો એક dhokli તમારી ભાંગશે નહીં કે તૂટશે નહીં, બહુ મસ્ત જ એવી જ રહેશે, જેવી બનાવી હશે ને એવી જ. તો dhokli બનાવવામાં બહુ જ ધ્યાન રાખવાનું. જો તમારી dhokli ભાંગી જશે તો પછી શાક છે ને આખું લોંદો થઈ જશે, છૂટું છૂટું નહીં બને. આ જો આપણું શાક ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે, ઉકળી ગયું છે ટમેટું અને dhokli બંનેને વ્યવસ્થિત રીતે, અને dhokli આપણી ભાંગી પણ નથી. તો આવી રીતે dhokliનું શાક બનાવીને તો બહુ ટેસ્ટી બને છે અને બાળકોને પણ આ શાક તો ભાવે. તો અમારું શાક હવે બની ગયું છે મસ્ત. હવે એમાં થોડાક ધાણા વેરી દઈશું ઉપરથી, એટલે ખૂબ જ મસ્ત ટેસ્ટ આવે. પછી એને થોડુંક હલાવશું અને થોડુંક હલાવ્યા બાદ સૌથી પહેલાં ઠાકોરજીના ભોગ માટે ઠાકોરજીના ભોગની જે થાળી હોય એમાં આપણે કાઢી લેશું. તો હવે શાક થોડુંક ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે એને ડીશમાં કાઢી લેશું. તો આ મેં ડીશ લઈ લીધી છે જેમાં હું ઠાકોરજીને ભોગ ધરીશ. તો આ ડીશમાં મેં કાઢી લીધું. અગર તમને શાક મારું ઢોકળીનું recipe પસંદ આવી હોય તો વિડીયોને લાઈક ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે મને પણ એવું લાગે કે તમને ગમ્યું છે.